છો રામાપીરની ધજા. હે રામદેવપીર બાપા ધણી. સોવાની બધો કેટલો બધો આવી ગયો હતો.
જેવડી વહુ બુઢા કરતી.
A few moments later.
જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો ગાઈઝ, આપણે સવાર સવારમાં વહેલા બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. ચા નાસ્તો કરવાનો તો કરી રહ્યા અને આપણા રાતે સામાન બધો લઈને આવ્યો તો એમાં મેલવાનો છે ગામમાં, એ ગામમાં મેલ દઈએ. અને રાતે મોડા મોડા લગભગ 11 વાગે જેવા આવ્યા હતા અને 12-1 વાગે જેવા ઊંઘ્યા હતા વિડીયો એડિટિંગ કરીને. એટલે થોડો 9-10 વાગે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યો અને હવે જઈએ ગાઈઝ હવે ગામમાં મેલવા માટે. મળીએ ગામમાં જઈએ. તો ગાઈઝ, આપણે રાતે આજે લઈને આવ્યા હતા ડીઘર બટાકો કાઢવાનું, એ છોડી દીધું હવે ગામમાં ગીડાસણમાં. અને કિશન જાય છે બાજરી પહેરવા માટે, સરદારભાઈ નીકળ્યો. તો આપણે હવે જઈશું બોર ઉપર, ડાયરેક્ટ મળીએ ડાયરેક્ટ હવે બોર ઉપર જઈને. આવ લાખ પટ્ટા લાવ્યો, પટ્ટા લઈને આવ્યો કિશન.
પેલા પડે લાવવાના
કટ્ટો બધવા
બ્લોક વાળા એ પેલા કોઈ કાશે એકલા કે
પેલા નહીં આવતા લ્યા. કેવો અવાજ કરે લ્યા, બ્લોગ બનાવો.
એ તું કરી લે.
બાજરી પહેરવા જવું લે, પેલો બાજરી પહેરવા જાય ને મારે કૂવો જવું. નવી બેટરી નખાઈ લે, હજી કહેતો તો ચેલા ભૈયા લીધા. તો ગાઈઝ, આપણે કૂવા પર આવીને જે ટ્રેક્ટરનો પાટલો ખોલવાનો તે ખોલી દીધો છે, કમ્પ્લીટ બધું કામ પતી ગયું હો. અને હવે આપણે જઈશું ઘરે. તો રાતે મોડાથી વિડીયો બનાવે તો એટલા માટે અત્યારમાં હવે ઊંઘ આવે છે, તો હવે જઈએ ઘરે. પણ પહેલાં આપણા રામાપીરના મંદિરે આપણે જે એ દિવસ આવતા ભજન હતા એ કણે ટેન્કર પડ્યું, તો પહેલાં જઈને ટેન્કર લેતા આવીએ અને પછી એ કણે મૂકી પછી ઘેર જઈએ. હા, તો ગાઈઝ હવે જઈએ ત્યાં ટ્રેક્ટર લેવા, ટેન્કર લેવા. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ટેન્કર લેવા માટે. રામાપીરના મંદિરે ટેન્કર પડી દઉં, એ ટેન્કર લેવા માટે આવી ગયા છીએ. જોઈ શકો છો રામાપીરની ધજા. અને આપણે આવી ગયા છીએ ટેન્કર લેવા માટે. ટેન્કર તો ખાલી કરી દીધું, હવે આપણે લઈ જઈ અને બોર ઉપર છોડવાનું હતો, જઈએ હવે બોર ઉપર.
હે રામદેવપીર બાપા ધણી, તું લાજ રાખજે. તો ગાઈઝ, આપણા હવે ટ્રેક્ટર છોડે ને ટેન્કર છોડીને હવે ઘરે જવા માટે નીકળ્યા. જો આ બાજુ સોહાની બધો કેટલો બધો આવી ગયો હતો. કેમ આવી દીલી? હા, ચોલી લેવા આવ્યા હતા? હા, બેહવાની મજા આવે. ઓ હવે ગાઈઝ, આપણે જઈએ ઘરે. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ઘરે અને હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે આપણો. તે હવે થોડી વાર ઊંઘી. દીપસિંહ સાયકલ ચલાવે છે. હાલ્યો, લાવડો ચવાણું લાવો. હવે સેવ જ નહીં પાવતી, હું તો ચવાણું જ ખાઉં. એ કુર્તી બેનો લે, લઈ લે લે. હું ખાયા જાડું લાવડો તો અમે લાવો, અમને તો હાલતો નહીં તમે તો. હા,
જય માતાજી.
અમે લાવો, અમને તો હાલતો નહીં તમે. તો ગાઈઝ, આપણે બપોરે ઘરે આવી અને થોડી વાર માટે ઊંઘી ગયા હતા અને હવે આવી ગયા છીએ ગાય દોવા માટે. તો હવે કુલદીપને ફોન આલીએ તો તમને આખે આપણા બધાને જય માતાજી અને બધાને મળવડાવો. તમને જો બ્લોગમાં જોડાયેલા રહેજો. કુલદીપસિંહનો ફોન આલી લ્યો.
તો ગાઈસ, આપણે હવે આવી ગયા છે ઘરે.
થોડો રાખવાનો.
તો ગાઈસ, આપણે હવે આવી ગયા છે ઘરે. આપણે હવે ગાયો દોવા આવી ગયા છે. પપ્પા હું ગાય દવા. પપ્પા, જય માતાજી.
જય માતાજી.
બલ્લુ, જય માતાજી. ગીત ગાજી.
નહીં આવડતું.
ગાઈસ, આપણે હવે જઈએ ઘરે. હા, ગાજી. તો ગાઈસ, આપણે જઈએ છીએ ઘરે. ઘરે જેટલું લોક બતાડવાનું હતું એટલું આપણે બતાડ્યું નથી હજી. તો ગાઈસ, બ્લોગમાં જોડાયેલા રહેજો.
બસ પિક્કા બંકા આવે ને એટલે ધરાઈ હતો, ફીરથી ધરાઈ ગયો. મમ્મી જય માતાજી.
જય માતાજી.
બાલી જય માતાજી. સાક્ષી જય માતાજી. આજે ગા લે ગા.
હા, તું ગામ કીધી તું ગાજે.
સોઈ જય માતાજી. જય માતાજી કાજી. આ વખું લુગડા ચાલુ હે ધોવા દો.
આ લુગડા ધોવાનું કામકાજ ચાલુ હોય. આજ તો મોડું થઈ ગયું કામ કરવાનું એટલે સુહાની વાહન કરવા.
આખો કુવા હાથ ચાલુ છે. તો ગાઈસ બે બનાવીએ. સાક્ષી ગીત ગાજેલી ગાતા. તો ગાઈસ આપણે હવે જઈએ છે ડાલીએ ડાલીએ ગઈ ગીત કરવાનું.
અલી બલ્લી.
પાપડી કરવા જતા ભૂવાળા, પછી દોઢ નહીં ધૂળવા આયા માતા મારા માતાના દેશમાં, આ પંગલું દેશમાં, ખભેલો ઘેર પાઘડી વાળા દેશમાં, લા ભાઈ બુઆ પડી ગા.
મારું કાઢી દીધું તું. મુઢા કરતી જીવ મોટી બોલે છે બહુ, આખા ગામમાં વાતો કરે.
તો ગાય આપણે ગાય દોવાની, ગાય દોઈ રહ્યા અને નાવાનું તો એ નહીં રહ્યા, નહીં ધોઈને હવે જઈએ છીએ ગામમાં, કારણ કે દહીણું દળાવવાનું હોય એટલા માટે. હવે ગાય જ આટલું કોમનું બધું મોડું થઈ ગયું એટલા માટે હવે અંધારા દહીણું દળાવવા ગામમાં જઈએ છીએ. તો મિત્રો ઠંડી તો જોરદાર હોય છે, કારણ કે 2 દિવસથી જોરદાર ઠંડી પડે હમણાં તો. અને જઈએ છીએ તો એ દળાવવા બાઇક ઉપર. હવે જઈને વળતા આવતા આવતા કેટલા વાગ્યા જોઈએ. હવે જો અંધારું કેટલું થઈ ગયું, એમ તો અજવાળું તો છે પણ આ તો દેખાય ઓછું. જો કમ્પ્લીટ એમ તો દેખાય.
તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ઘંટીએ દહીણું દળવા માટે. જુઓ, આપણે દહીણું મૂક્યું છે હોય કણ્યો અને બાયક બહાર પડ્યું છે. ઠંડી તો જબરજસ્ત વાય. ઉમંગ મોલ, ઉમંગ મોલ. તો ગાઈઝ, આપણે દહીણું દળાઈને ઘરે આવી ગયા છીએ અને જમવા બેસી ગયા છીએ. જમવામાં છે કઢી, આ બાજુ છે ખીચડી. ખાધું સવારે? તો કેમ બેઠો હતા?
પપ્પા.
આ બાજુ મમ્મી ખાવા બેઠી છે, આ બાજુ સોહાનીની મમ્મી. વધારે ને પડે.
કઢી ખીચડી એટલી બહુ થઈ ગઈ.
વધારે પડશે. કેટલી ખાવાની હોય?
વાટકો ભરીને બેહવું પડે.
કચુકા ખોઈ શકશું હજી સુધી. લા બે.
રોટલો બળી. મને ના ઉતાર્યા તાણ. રોટલો બહુ કડક થયો ને એટલે.
હો તારું
બોલું કે મને ના ઉતારે વીડિયો હોય આમ ઉપર.
વાત.
પેલું કોણ હંતાઈને બેઠું?
ઠંડી વાય છે બધું. પેલું કે ઠંડી વાય.
શું ખા પેલું? હે, શું ખાઈ લીધું? એવું એ રી.
કચુકાન બીજું શું હાથમાં?
બાપચી વાયરી વાય ઠંડી મજા આવી જાય એવી. બોલો આમ કર કે બધી.
તો ગાઈઝ, આપણે જમવાનું તો જમી રહ્યા, જમી અને હવે હજી પથારી કરવાની બાકી છે. અને ઠંડી ગાઈઝ 2 દિવસથી જોરદાર પડે હ, તો એટલા માટે હવે આવી ગયા છીએ તાપવા માટે. તો પહેલાં આપણે તાપી લઈએ, થોડા ગરમ થઈ ગયા પછી જઈએ ઊંઘવા. તો ગાઈઝ, આપણે હવે આટલા વિડીયોની એન્ડ આપીશું. તો આપણી ચેનલને લાઇક ના કરી તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.